વાવ–થરાદ જિલ્લાના શિક્ષણ ક્ષેત્રે એક અનોખી અને લોક કલ્યાણકારી પહેલનો પ્રારંભ થયો છે. આજે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં ભાભર તાલુકાની કુવાડા પ્રાથમિક શાળા ખાતેથી બાળકો સાથે મધ્યાહન ભોજન લેવાના અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો. આ પહેલ શિક્ષણની ગુણવત્તા સુધારવા અને પોષણ સ્તરને વધારવા માટેનું એક મહત્વનું પગલું છે, જેનાથી બાળકોના ઉજ્જવળ ભવિષ્યનો પાયો નખાશે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં વાવ–થરાદ જિલ્લામાં શિક્ષણ ક્ષેત્રે એક નવી અને કલ્યાણકારી પહેલનો પ્રારંભ થયો છે. જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ હવેથી આંગણવાડી અને શાળાના વિદ્યાર્થીઓ સાથે ભોજન લેશે. આ અભિયાનનો પ્રારંભ વાવ–થરાદ જિલ્લાના ભાભર તાલુકાની કુવાડા પ્રાથમિક શાળા ખાતેથી જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓની હાજરીમાં કરાયો. આ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે વાવ–થરાદ જિલ્લા વહીવટી તંત્રના અંદાજે સો જેટલા ક્લાસ વન અને ક્લાસ ટુના અધિકારીઓ દર અઠવાડિયે શાળા અને આંગણવાડીની મુલાકાત લઈને બાળકો સાથે મધ્યાહન ભોજન કરશે. આ પહેલ અંતર્ગત અધિકારીઓ મધ્યાહન ભોજનની ગુણવત્તા ચકાસવાની સાથે શાળાના શિક્ષણના સ્તરની ગુણવત્તાનું નિરીક્ષણ કરીને જરૂરી માર્ગદર્શન પણ પૂરું પાડશે. જિલ્લા વહીવટી તંત્રની આ પહેલ મધ્યાહન ભોજનની ગુણવત્તા સુધારવા ઉપરાંત શાળાના શૈક્ષણિક માળખા, ગુણવત્તા સુધારણા અને સુવિધાઓ અંગે પણ માર્ગદર્શન સૂચનો મેળવવામાં મદદરૂપ થશે. હાલમાં વાવ–થરાદ જિલ્લામાં દસ હજાર નેવું આંગણવાડીઓ અને નવસો આઠ પ્રાથમિક શાળાઓ કાર્યરત છે. આ નવા અભિયાન હેઠળ અધિકારીઓ બાળકોના કુપોષણથી લઈને શાળાની અન્ય તમામ બાબતોનું મૂલ્યાંકન કરશે. અધ્યક્ષ અને અન્ય મહાનુભાવોએ સ્વયં બાળકો સાથે મધ્યાહન ભોજન કરીને આ પહેલનો પ્રારંભ કરાવ્યો. આ કાર્યક્રમમાં સાંસદ ગેનીબેન ઠાકોર, જિલ્લા કલેક્ટર જે એસ પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી કાર્તિક જીવાણી સહિત વહીવટી તંત્રના અધિકારીઓ, સહકારી આગેવાનો, શિક્ષકગણ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભાભરમાં કુવાડાથી શરૂ થયેલી આ પહેલ આગામી સમયમાં વાવ–થરાદ જિલ્લાના શિક્ષણ ક્ષેત્રે મહત્વપૂર્ણ ક્રાંતિ સાબિત થશે.
જિલ્લા વહીવટીતંત્રએ એક નવા અભિગમ સાથે દરેક પ્રાથમિક શાળા અને આંગણવાડીની અંદર દર વીકમાં જિલ્લાના સો જેટલા અધિકારીઓ દર વીકમાં એ શાળાની મુલાકાત લે, બે કલાક જેટલો સમય ત્યાં રોકાય અને ત્યાંનું ફૂડ, કુપોષણની સામે એ કામમાં ગુણવત્તા ચેક કરે, સાથે બેસીને ભોજન કરે અને તે સિવાય શાળા કક્ષાએ ક્વોલિટી એજ્યુકેશનની બાબતમાં પણ શિક્ષણ વિભાગને મદદરૂપ થાય તે પ્રમાણેની લગભગ બે હજાર જેટલા યુનિટ, ખાસ કરીને પ્રાથમિક શાળા અને આંગણવાડી, એ બધામાં સ્વૈચ્છિક રીતે આ કામને એક મિશન તરીકે ઉપાડ્યું છે. જિલ્લા વહીવટીતંત્રને હું હૃદયપૂર્વક અભિનંદન આપીશ કે ખૂબ સારું કામ આ હાથ ઉપર લીધું છે. આજે કુવાડા ગામની અંદરથી અમે આ કામની શરૂઆત કરી છે.